નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11/3/2025ને મંગળવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો 21,600 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ઘઉંના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ઘઉંના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
99, 99 રૂપિયા ભાઈ. હાલે કોઈને? પૂરા એક, બે, ત્રણ, ચાર, 3 રૂપિયા. 3 રૂપિયામાં લખો ભાઈ, સરસ.
લોકવન ઘઉં છે ભાઈ નવા, 503 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, દાણો ઝીણા મોટો છે, 503.
41, 9, 31, 32, 33, 32, 32, 33, 35, 36, 37, 38, 39, 39, 40 કરવા 39 રૂપિયા, 39 રૂપિયામાં બિલ નાખ લખો.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 539 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ, દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું છે. જોઈ લ્યો, 539. લોકવન ઘઉં છે ભાઈ, 510 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે ઘઉં, 510 રૂપિયા લોકવન ઘઉં. ટુકડા ઘઉં છે ભાઈ, 491 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે ભાઈ, 491.
82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 91 કરવા 92 ભાઈ, 92, 93, 94, 95, 96, 95, 95 રૂપિયા, 95 માં લખ બોલે બાબા.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 495 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે, દાણે મીડિયમ છે ભાઈ, 495 રૂપિયા નવા ટુકડા ઘઉં. ટુકડા ઘઉં છે ભાઈ, 494 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. આના પણ 494 રૂપિયાના ભાવ થયેલ છે ટુકડા ઘઉં. મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ ટુકડા.
95, 96, 97, 98, 99 પૂરા એક, બે, ત્રણ, ચાર, 3 રૂપિયા, ચાર, પાંચ, છ, સાત, 6 રૂપિયા, છ માં સંત લખભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, 506 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ દાણો છે ભાઈ, 506 રૂપિયા લોકવન નવા ઘઉં. જોઈ લ્યો ક્વોલિટી, 506 રૂપિયા.
એક, બે, ત્રણ, 3 રૂપિયા, 3 રૂપિયા, ત્રણમાં સંત રૂપિયા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 503 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે, દાણે પણ થોડું ઝીણું છે ભાઈ, 503 રૂપિયાના ભાવ થયા છે.
88, 89, 90, 89 રૂપિયા, 90, 91, 92, 93, 92 રૂપિયા. 93 કરવા ભાઈ? 93, 93 રૂપિયામાં 94 કરવા? 93માં કુબેર લખ ભાઈ.
ટુકડા ઘઉં છે ભાઈ, 403 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. દાણે પણ એક સરખું નથી, ઝીણા મોટું છે. 403 રૂપિયાના ભાવ ટુકડા ઘઉં.
89, 90, 89, 89માં કર્મયોગી લેખ.
ટુકડા ઘઉં છે ભાઈ, 489 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, હવાવાળું છે. 489 રૂપિયાના ભાવ ટુકડા ઘઉં.
82, 82 રૂપિયા. 83 કરવા ભાઈ કોઈને? અંજન કરવા? 83, 84, 85, 86, 87, 86, 86 રૂપિયા, 86 રૂપિયામાં ડીઝલ.
ટુકડા ઘઉં છે ભાઈ, 486 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ, ઝીણા મોટું મિક્સ છે અને હવાવાળું છે. 486 રૂપિયા ટુકડા ઘઉં. લોકવન ઘઉં છે ભાઈ, 510 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે. દાણે પણ મીડિયમ છે. જોઈ લો ક્વોલિટી. 510 રૂપિયા લોકવન ઘઉં.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 35 થયા. 36, 37, 36, 36 રૂપિયા ભાઈ. હાલે ભાઈ બિલનાથ. 38, 38, 9, 38, 38 રૂપિયામાં લખો ભાઈ ભોલે બાબા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 538 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ. એક સરખો દાણો, કલરમાં પણ સારું. 538 રૂપિયા લોકવન ઘઉં. ટુકડા ઘઉં છે ભાઈ, 492 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 492 રૂપિયા ટુકડા ઘઉં. જોઈ લો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી ઘઉં છે.
ભાઈ 9 રૂપિયા, 9 રૂપિયામાં લખભાઈ બિલના. 509 રૂપિયા.
509 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, કટકી પણ છે ભાઈ. 509 રૂપિયાના ભાવ થયા છે લોકવન ઘઉં. જોઈ લો ક્વોલિટી.
91 રૂપિયામાં કર્મયોગી લખ ભાઈ.
ટુકડા ઘઉં છે ભાઈ, 491 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. દાણે પણ ઝીણા મોટું છે.
હાલ ભાઈ 86 કરવા કોઈને? 86, 85, રૂપિયામાં લઈ ભાઈ કર્મયોગી.
લોકવન ઘઉં છે ભાઈ, 485 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, હવાવાળું છે. 485 રૂપિયા.
88, 89, 90, 91, 92, 93, 91, 91 રૂપિયા. જોવે જોવે. બાણું કોઈને? 91 રૂપિયામાં લખો ભાઈ ભોલે બાબા.
ટુકડા ઘઉં છે ભાઈ, 491 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. ટુકડા ઘઉં 491 રૂપિયાના ભાવ થયેલ છે.
95, 95, 96, 97, 98, 99, પૂરા એક, પૂરા એક, બે, ત્રણ, 2 રૂપિયા, 2 થયા ભાઈ, 2 રૂપિયા, 3 રૂપિયા, ચાર, પાંચ, છ, 5 રૂપિયા, 5 રૂપિયા સંત કૃપા લઈ ભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, 505 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. કટકી વધારે છે ભાઈ. 505 રૂપિયા. ઝીણા મોટું મિક્સ પણ છે. 505 લોકવન ઘઉં. લોકવન ઘઉં છે ભાઈ, 507 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી ઘઉં છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ પણ છે. 507 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 45, 545 રૂપિયા કવિતા ભાઈ.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 545 રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ. દાણે પણ એક સરખું છે. જોઈ લ્યો, કલરમાં પણ સારું. 545 રૂપિયા ટુકડા.
97, 98, 99, પૂરા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 10, 10 રૂપિયા, 10માં સરસ.
લોકવન ઘઉં છે ભાઈ, 510 રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે. 510 રૂપિયા. દાણે સારું છે ભાઈ. 510 રૂપિયા.
90, 91, 92, 93, 94, 95, 96, 95. છન્નું કરવા. 96 રૂપિયામાં લખ ભાઈ કુબેર.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 496 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ. દાણે સારું છે. 496 રૂપિયા.
80, 81, 82, 84, 85, 83, 85, 86 કરવા ભાઈ કોઈને? 86, 85, 88, 89, 89 રૂપિયામાં લખો ભાઈ હિરલ.
ટુકડા ઘઉં છે ભાઈ, 489 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ. 489 રૂપિયા.